નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરવાના છે 60થી 80 વર્ષના પેન્શનના પેન્શનમાં વિધિવત વધારો કરાયો છે. મિત્રો, તમે પણ જાણીને ચોંકી જશો. જો તમે 60થી 80 વર્ષના પેન્શનધારક મિત્રો છો તો તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં જો ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો મિત્રો, આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, વોટ્સઅપ જોઈન થઈ જજો. તો વધારે સમય ન બગાડતા આજના વિડીયો શરૂઆત કરું છું. તો મિત્રો, 60થી 80 વર્ષના જે પેન્શનધારક મિત્રો છે તેમના માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવું છું. ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, સંયુક્ત સંસદ સમિતિ જેપીસીએ 2023માં ભલામણ કરી હતી કે કેન્દ્રીય પેન્શન વયના હિસાબે વધારવું જોઈએ. ના ભલામણ મુજબ 65 વર્ષની ઉંમરે 5%, 70 વર્ષની ઉંમરે 10%, 75 વર્ષની ઉંમરે 15% અને 80 વર્ષની ઉંમરે 20%ને પેન્શન વધારવાનું સૂચન કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી આ ભલામણ અમલ થયો નથી. પેન્શન વધારવાનો હેતુ. જેપીસીએ આ ભલામણે કહ્યું હતું કે પેન્શન વધારવાનો હેતુ વૃદ્ધ પેન્શન આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે, ખાસ કરીને તેમના જીવનના તબક્કે જ્યારે તેમને વધુ મદદની જરૂર હોય છે. વર્તમાન નિયમ મુજબ 80 વર્ષ પછી પેન્શન 20% વધારો કરવામાં આવ્યો છે, જે યોગ્ય નથી. 65 વર્ષથી 75 વર્ષની વયે પૈસા જરૂર પડે છે, તેથી 80 વર્ષની પછી પેન્શન વધારવામાં કોઈ તર્ક નથી. 70થી 80 વર્ષની વયે ઉચ્ચ મૃત્યુદર. ઘણા પેન્શનરો 70થી 80 વર્ષની વય વચ્ચે દુનિયા છોડી દે છે. આવા માટે પેન્શન વધારીને તેમને થોડી રાહત મળી શકે છે. 80 વર્ષ પછી પેન્શન વધારવાનો કોઈ અર્થ નથી. જો આ યોજના વાસ્તવિક લાભ પેન્શનધારકોને મળવો જોઈએ તો પેન્શન 65 વર્ષની ઉંમરે વધારવું જોઈએ. દર વર્ષે પેન્શનમાં 1% વધારો કરવાનું પણ વિચારી રહ્યું છે. આ સિવાય જેપીસી દર વર્ષે પેન્શનમાં 1% વધારો પ્રસ્તાવ પણ મૂક્યો નથી. આવી સ્થિતિમાં જો પેન્શન દર વર્ષે 1% વધારો કરવામાં આવે છે તો પેન્શનધારકોને 80 વર્ષની વયે રાહ જોયા વિના રાહત મળશે. લોકોના આ સૂચન પ્રશંસા કરી છે, પરંતુ હજુ સુધી આ અંગે કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. લોકસભાના સાંસદની સરકારને વિનંતી. લોકસભાના સાંસદ બેની બહેન સરકારે નાણામંત્રીના જેપીસીની ભલામણો વહેલી તકે લાગુ કરવાની અપીલ કરી છે. પેન્શનમાં વધારો થવાથી લાખો વૃદ્ધોનો ફાયદો થશે અને તેમનું જીવન થોડું સરળ બનશે, જેથી તેને તાત્કાલિક અસરથી લાગુ કરવું જોઈએ. તો તમે પણ સાંસદ બેની બહેનના શબ્દના સમર્થન આપો છો તો ટિપ્પણીમાં તમને માટે આભાર લખો. અને મિત્રો, નિષ્કર્ષમાં આપણે જોઈ શકીએ છીએ કે જેપીસીના ભલામણો પેન્શનના હિતમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. સરકાર કોઈ પણ વિલંબ કર્યા વિના આ ભલામણ અમલ કરવો જોઈએ. તેનાથી વૃદ્ધ પેન્શનોને રાહત મળશે અને વૃદ્ધો પ્રત્યે સરકાર જવાબદારી પણ જોવા મળશે. લોકસભાના સાંસદના પત્ર બાદ આ યોજના તાત્કાલિક અસરથી લાગુ કરી શકાય છે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.